અહીં વાહનોના અવાજ નહીં, કે અહીં વાહનોના અવાજ નહીં, અહીં પશુને પંખીના અવાજ કાને પડે કે આ ગામડું છે વાલા. અહીં ઉડતાની સાથે જ લીલું સમ ખેતર નજરે પડે. તમને બધાને એમ હશે ને કે ભાઈ રખડીને કે ઘર બાજુ હાલ્યો જતો લાગે, પણ ના મારો ભાઈ ના, એવું કાંઈ નહીં. તમે વિચારો એવું. અત્યારે જો મોટર શરૂ કરીને આવ્યો છું, ખરાબ ઉપર છે, પાણી વાળવા જાઉં છું. આપણે ગઢિયા કહેતા, આપણા બાપ દાદા બધા કહેતા કે ભણો ભણો કાંક ભણો, એમાં કાંક છે. પણ આપને ત્યારે એમ થતું કે આ ભણવું ભણવું શું ખોટું, આ જો ઘરવાળા એ મોજ શોખથી એની માણસ ખાય પીવે ને જલસા કરે હે, એટલે આપણે ન ભણે. હવે અત્યારે આપણને ખબર પડી કે હું સાચું કહેતા હતા કે ભણો એમ. એમને એમ હતું કે આ કાકા અમે એલા આવા કામ ધંધા આડાવડા સીધા છોકરા બોકરા કંપની બમનીમાં જોબ બોબમાં લાગી જાય એ એની માણા પંખા હેઠે કામ તો કરે. પણ નહીં, આપણને આઈનો જ દાઠો છે કે એ બધા એ એની માણે ફોન આવ્યો ને આ ઘરે આ ગાડી લઈને ફરવા વયા ગયા ને આ બધે વયા ગયા, એવું આપણે એમ લાગતું કે આ હા આને મોજ ને જલસા જ છે હે ઘરવાળાને બધાને. પણ હવે આપણને ખબર પડી ગઈ મારો ભાઈ કે ભણાય નકર લાગી જાય. આ જો આપણે ન ભણ્યા તે હજી એ 10-11 વાગે લાઇટ આવે. કલાક પહેલાં ઉલાળો લઈને ગયો હતો હું ઘરે ખાવા, તે હવે પાછો આવી ગયો. 3 વાગે પાછી લાઇટ વહી જાય ને એટલે ઉલાળો લેવો તો આવવું જ પડે, અને ઉલાળો ન લેવો તો ઘરેથી કાઢી મેકે. અને આ જો આ આપણી થઈ ગઈ છે મોટી બાજરી. હવે આને થોડા ટાઈમમાં વાઢી લેવામાં આવશે. આપણે કરી આવશે મોટર શરૂ. આ જો બાજરી જો એની માને તે હવે સકલાની બીક છે, કેમ કે અહીંયા આજુબાજુમાં ક્યાંય આપણે બીજો બાજરાનો ઘેરો છે નહીં, એટલે બધા સકલા આપણે ના ઉતરે નહીં તો સારું છે. બાકી જોવો આ બાજરો જોવો, તમને હું મારી કુંડી બતાવું. આ અત્યારની દેશી કુંડી, અત્યારે જે નવી બને એ, અને આ પેલા ગઢિયાળાની, ગઢિયા હોય એના જમાનાની કુંડી. અને ત્યારે જો ડાટા બાટા એવું કાંઈ ન આવતું, આવું ડાયરેક્ટ મોટા જબરું ભૂંગળું નાખી દેવામાં આવતું. અને આ આડા શું છે હરિયા કે કાંઈ જનાવર બનાવવા અંદર ગરી ન જાય એ હતું. બાકી આ જો, અને આ જો પાણી આવી ગયું છે.
છે ને બાકી. અને આ પાણી કેટલું આગું આવે ખબર? મેક્સિમમ 700થી 800 મીટર જેટલું આગેથી આવે છે પાણી. એટલે પાણીને પગતા તો વાર તો લાગે. તમે વાડીએ રહ્યો ને તો તમારે એક વાડીને કંઈક ફાયદો ખરો કે તમે કોઈ દી ભૂખ્યા ન રહ્યો. તમને આસુલ કુસુલ આડો કંઈક મળી તો રહે જ તે ખાવાનું. મારે અહીંયા વાડીએ શું ખાવાનું છે ખબર છે? એ હાથું હું પાણી વાળવા આવું, નકર તમને એમ લાગે કે હું પાણી વાળવા આવું એમ ન આવું. બતાવો, ખમો ખમો, તમને હું બતાવું વસ્તુ મારે શું છે ખાવાનું એમ. બસ આમાંથી એક બે ત્રણ ઉઠાવી લેવાની, ગંજામાં નાખીને નાકા વાળતા જવાના, ખાતી જવાની.
હેલો.
બસ તમને આવું વાડી એવું મળી રહે ખરું. જો. ધીંગાણું જામ્યું, ભાઈ ભાઈ. આપણે પાણીનું નાકું તો વાળી લીધું છે, તો હવે નાકું જોવા તો જવું પડશે ને કે કેટલે પાણી પહોંચ્યું એમ. એટલે આપણે આ બાજરી અંદર હાલ્યું જવાનું. આમ જો, આમ જો, બાજરી જોવો તમે, જો આ જે ઉડે ને હજી આમાં દાણો નથી બેઠો. આને કહેવાય થુલ્લી. એની માને આપણે આ નાકું જોવા હાલ્યા જઈએ કે પહોંચ્યું કે નથી પહોંચ્યું. એની માસીને ડાળિયા ખવડાવે. તમે વાડીના કૂતરા જોઈએ? ગામના તમે કૂતરા જોયા જ હશે. તમને વાડીના કૂતરા બતાવું જો. આને કહેવાય વાડીના કૂતરા. આ શું કરે ખબર? જો તમે આમ સોટાડો ને કપડે, હાથે જ ચોંટી જાય. તમે હાલો ને અંદર આની વશમાંથી તો તમારા હાથે જ ચોંટી જાય. અને એવી લાળિયું ચોંટાડે ને કે તમે જ્યાં લગી કપડાને બદલો નહીં ને ત્યાં લગી કવડા જ કરે. આ વાડીના કૂતરા. ગામના કૂતરા હોય અલગ અને ઘરે ઘરે કૂતરા હોય એ અલગ પાછા. આ જો જેમ જેમ જાવ એમ બાજરી મોટી જ થતી જાય છે. એટલે આને હજી વધારે પાણી પાવું જ પડશે. સમજો, હું બતાતો નથી. જો અવડી મોટી થઈ ગઈ બાજરી. આ કયું બાજરીનું બી છે કમેન્ટ કરજો. અને તમારે આવી બાજરી મોટી થાય છે કે ન થતી? આ બાજરીનું ડુંડું કવડું પાછું ખબર? જો આ એક દોઢ વેચ, 1.5 વેચનું બાજરીનું ડુંડું છે. વિચારો દાણા કેટલા થાય. માલી માલ હોગા હમારે પાસ.
પૂછ્યું કે તું આ ગામડું ગામડું કર્યા કરે, ત્યાં છે શું? અને ત્યારે મારે કહેવું હોય ત્યારે કે અહીં વાહનોના અવાજ નહીં, કે અહીં વાહનોના અવાજ નહીં, અહીં પશુને પંખીના અવાજ કાને પડે કે આ ગામડું છે વાલા. અહીં ઉડતાની સાથે જ લીલું સમ ખેતર નજરે પડે. કે મુબારક તમને તમારું ફિલ્ટરવાળું પાણી. અમે તો રહ્યા ગામડાના માણસ વડીલ, અમને અમારા કૂવાનું જ પાણી ભાવે. જાણે ભણતા ને ત્યાં આપને એવું થતું કે આને કહેતા ભણવું શું ભણવું, એને કહેતા ઊભા થઈ જાય એમ. વધુમાં વધુ આપણે શું કામ કરાવી લે. ભણ્યા પછી ખબર, ઊભા થયા ને ભણી પછી ખબર પડી કે રાતને દી કામ કરાવવા મારો ભાઈ, રાતે પાણી વળાવે, દિવસના કામે દાડીએ મેકલે. શું કરવું આમાં હવે? એવું એવું કરે છે ને હવે જોયું ન જવાતું. બોલો, પહેલાં આપણને એમ હતું કે જે કરાવશે જોયું જાય હાલ ને, હવે ન જોવાય જતું. બોલો, ક્યાંથી જોવાય? મિત્રો, તમે એક વાત નોટિસ કરી કે આપણે જ્યારે છોકરી હોય ને છોકરી, એને એવું કહેવામાં આવે ભણ ભણ ભણ, નહીં ભણે ને તો તારા લગ્ન કરાવી દેવામાં આવશે. અને એ જગ્યાએ જો આપણા છોકરાને એવું કીધું હોય ને કે નહીં ભણ તો તારે લગ્ન કરાવી દેવામાં આવશે, તો આમ જો હાંજ ન પડે ને તા પ્રિન્સિપલ સાહેબ કે કોઈની પણ હારે બાંધીને દાખલો ઘરે લઈને આવે. બોલો, એ ફાઇનલ જ છે. કેમ કે કોઈને ભણવું જ નથી ને. હું બાજરના અહીંયા સહી બેઠો ને તે બેઠા બેઠા મને વિચાર આવ્યો. તમને એમ થાય કે તને એ વિચાર, હા ભાઈ કરી લેવી, ક્યારેક નવરા બેઠા તો વિચાર થોડો ઘણો કરી લેવી કે આ હારું નાનું આપણે ન ભણ્યા કીધા, આપણા બાપ દાદાએ કીધું તોય આપણે ન ભણ્યા. તો આપણે મને એમ વિચાર આવે છે કે હવે આપણા છોકરાને આપણે કયા મોઢે કહેવું કે તું ભણે એમ, કયા મોઢે કહેવું કે તું ઘડીક સાઈડમાં ફોન મૂકીને તું લેસન કર. કેમ કે આપણે તો આપણા બાપનું ન માન્યું તો આપણું શું માનવા નહીં? શું લાગે, માનશે? મને જ ન લાગતું. હમણાં એક ન્યૂઝ બહાર આવ્યા છે કે જેને કોરોના થયો હોય અથવા જેને વેક્સિન લગાડી હોય તો એને શું છે કે નસમાં આપણે લોહી ફ્લો થતું બંધ થઈ જાય કે હાર્ટ એટેક આવી જાય છે, એ બધું એવું થાય છે. તો આ તો ઓલા જેવી વાત ન થઈ કે બીમારીથી બચવા માટે મોતને જ તે આમંત્રણ આપી દીધું એમ. આપણે તો કાંઈ લગાડી નથી એટલે આપણે કાંઈ વાંધો છે નહીં, અને લગાડી હોય તો એ આપણે ક્યાંય જીવીને જવું હવે અહીંયા પૂરી જ થઈ ગઈ છે.